અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને ફ્લેગ સ્કોડની રચના કરવામાં આવી છે ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો પર સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાશે અને ચાર જૂનના રોજ મતગણતરી યોજાશે ત્યારે ચૂંટણીને અનુલક્ષીને આચારસંહિતા અમલમાં હોય તે માટે તંત્ર દ્વારા સ્કોડની રચના કરી ધારી ખાતે અમરેલી રોડ પર ફ્લેંગ સ્કોડ દ્વારા વાહન ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી છે સીઆર આર દુધરેજિયા ફ્લાઇંગ સ્કોર ટીમ આરી અત્યારે હાલમાં લોકસભા ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી ગઈ છે સરકારશ્રી દ્વારા એના અનુસંધાને આપણે દરેક એસી વાઇઝ જે ટીમો અને સરકારશ્રી દ્વારા નિયુક્ત કરવામાં આવી છે તેમાં ફ્લાઇંગ સ્કો અત્યારે આપણે એક્ટિવ થઈ ગયેલ છે એ અનુસંધાને અત્યારે આપણે વાહન ચેકિંગ આચારસંહિતાનો કોઈ પણ ભંગ થતો હોય તેવા ફરિયાદો આવેલી હોય તેમનું નિરાકરણ જે માટેની ટીમ અત્યારે એક્ટિવ થઈ ગઈ છે અને તમામ એસી વાઈઝ તમામ ટીમો એમના નિયત સમયગાળા દરમિયાન કોન્સ્ટેબલો કેમેરામેન અને એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાથે આ ટીમો અત્યારે કાર્યરત છે